નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાના નવા સાંગાણા અંબિકા આશ્રમના ગાદીપતિ રમજુ બાપુ સહિતના પહોંચ્યા અયોધ્યા. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તળાજા તાલુકાના નવા સાંગાણા અંબિકા આશ્રમના ગાદીપતિ પૂજ્ય રમજુ બાપુ સહિતના અયોધ્યા પહોંચ્યા છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આખા દેશમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તળાજા તાલુકાના કેટલાક ગામોમાં ગામ ધુમાડો બંધ પણ રાખવામાં આવ્યું છે અને ભક્તિનો માહોલ છવાયો છે. ત્યારે તળાજા તાલુકાના નવા સાંગાણા અંબિકાશ્રમના ગાદીપતિ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય રમજુબાપુ પણ અયોધ્યા પહોંચી ગયા છે અને અહીં મહાયજ્ઞમાં લાભ લીધો છે. તેવી જ રીતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાન લાખાભાઈ આહિર પણ અયોધ્યા પહોંચી ગયા છે અને સંતોની સેવામાં કામે લાગી ગયા છે. તળાજા તાલુકાના ભાગ્યશાળી કહી શકાય તેવા સંતો અને સેવાભાવી લોકો અયોધ્યા ખાતે પહોંચ્યા છે અને પોતાની ફરજ અદા કરી રહ્યા છે. SAMRAT SAMACHAR TALAJA.
ઓમ રક્તમાલ્યાય, ઓમ વિભૂષણાય, ઓમ વનમાલિને, ઓમ શુભાંગાય, ઓમ શ્વેતાય, ઓમ શ્વેતાંબરાય, ઓમ યુધે, ઓમ જયાય, ઓમ અજય પરિવારાય, ઓમ સહસ્રવદનાય.